એ રામ રામ ને જય નથરાજ બધાયની. કી મજામાં? બધા હસતા ખેલતા રહ્યો અને મજામાં રહ્યો, બરોબર? હાલો, હવારના પોરમાં આજ તો ભગવાન રાજી થઈ ગયા, ધબધબાવે સાહેબ. ત્રણ ચાર દીથી આવો ને આવો મેં ચાલુ હે અને ભગવાન મને લાગે હા ડાટા ખોલે નાખ્યા ઉપરથી લાઈનું નાખે. આજ વરસાવે જ ના હા બાપ, અને કાહે જ નહીં પછી તમારે પછી તમે મહિનો દિવસ સુધી બોલો જ નહીં. એટલે હારામાં હારો સાહેબ મેં ધબધબાટી બોલાવે. અને જોવો તમે કાલુના વિડીયામાં તમે જોયું ધબધબાટી બોલાવે મેં. અને અટાણે જોવો સાહેબ, હું બે દિવસે સાહેબ ઘેર ને ઘેર હે, કાંઈ નથી જવાતું કે નથી કાંઈ નીકળાતું સાહેબ. જાવું નીકળા બહાર જાવું તો હોય, પણ આ અમારે ગાડી ઓલી આવે જાય તે વળી નાથી કંઈ નીકળે નહીં. મોટરસાઇકલ માગ્યું તો મને કોઈ આપે નહીં, તમને ખબર છે. તો બે દિવસથી આ ડેલામાં હલવાઈને બેઠો જો, આ ડેલામાં જોવો મારો ડેલો, આમાં હલવાઈને બેઠો હું. હું મારા કૂતરો ને એકાદ કૂતરી હે એને બધા એમાં પડ્યા હોય, અમે લંબાયો ને એ વાતો સીતું કરતા હોય હાંજી. પણ આજે જાઉં તું સવારે ઉઠ્યો, મેં કહું હાલો મોબો ધોવાય તથા સવારે તો કઈ બહુ મેં નહોતો, નાસ્તો બાસ્તો કરી તો તાર પૂગે આવ્યો. મેં કહું હાલો આજે આ રહે તો ઠીક છે સાહેબ. હવાનો આવો ને આવો ઝીણો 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 આવો ને આવો વરહે, તમે જુઓ આવો ને આવો ને આવો ને આવો ચાલુ જ છે. એટલે સારું મેં વરહે એ આપણે મને બે દી મોડા રાખડીએ, બીજું કામ મેં આ નથી. એટલે સાહેબ ઓલા નો ગીર કે કહેતા હોય કે આજ મોસમ બડા બેમાન હે, બડા બેમાન હે. તો સાહેબ આ એવું જ છે આજ મોસમ આ સાહેબ બેમાન નથી, પણ આ મને લાગે આ મોસમ ભાન ભૂલે ગયો આજ. ભૂકા કાઢી નાખે સાહેબ. આમાં હજી અડધાની વવાણું નથી સાહેબ. અમારા તો ભગવાનની દયા હે વવાઈ ગયું આ પાસે બધાયની. પણ જે અમારા ગામ કરાય જે વાડી હોય ને અમુક એની વવાણી નથી સાહેબ. પણ એ સાહેબ એવું ભગવાનની મરજી પાસે થોડી કોઈની મરજી હાલે, એટલે એનું વવાઈ જાય આ રહી જાય. એટલે તો હમણાં કહે કે ચાર પાંચ દિવસ બહુ આગાહી છે, તો આપણી વાર મેળ આવી છે તો નીકળી જાય ને બાકી ઘરતા હે તો તમે જમાવટ કરાવતો રહે ને બે દાઠિયા મારતો રહે ને એ મોજું કરાવતો રહે તમને. બાકી બેઠો બેઠો બીજું કામ સાહેબ જોઈએ એટલે સુમાહામાં તમને મોજું આવે છે વિડીયા જોવે અને હું મોજું કરાવતો રહે, બીજું કામ. તો તમારે બધાની જરાક કેવો મેં હે અને જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લીજો અને આવા વિડીયા કાયમી આવી છે તમે તમે તમારે મોજ કરજો. અને જે નવા હોય ને સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરજો કે તમારે કેવો મેં હે, માંડવી ઉગે ગયું, ઉજરે ગયું, કેવું ઉગ્યું ને બધું જરાક મને કમેન્ટ કરો તો યાર ખબર પડે કે મારા જે ચાહક છે એ બધા મોજમાં હે, બધાની મને બધાનું ટેન્શન હોય, બધાને માંડવી ઉગે ગઈ તો જરાક કમેન્ટ મને કરજો અને બન્યા રહ્યો બ્લોગમાં. ગાઈસ તો જો હું હે તમને બધાને મારે ગાડી છે ને, ગાડી ગાડી એટલે રસ્તો, એમાં કેટલું પાણી જાય ને મેં કીધું હાલો જોતો વાત છત્રી લઈને જ્યાં એક વાર પવન આવે ત્યાં છત્રી રહેતી ને જો તમે આગળ હા જો છત્રી સીધી કરો તો પવન ઉડે જાય. આમાં કઈ એક ખુરી છે સાહેબ, મારે આમાં બધું જોવું પડે ને. જોવો જોઈએ આ માંડવી બાંડવી સાહેબ ઉગે ગયો.
હા, પાડો છે નહીં, આપણે નહીં, આપણે તો કીધું છે હજે. જો આપણે તો બહુ દેખાતી નથી આમાં. જો આ આપણી છે, આ છત્રી ઊંચી કરે તો ઉડી જાય એમાં. આમાં સાહેબ મારે કી જો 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 પવનની ભરાય. છત્રી મારે એક જ છે આખા ઘરમાં, એ પછી કઠણાઈ વાળું છે. આગળ ઉડી જાય તો પછી મારે ક્યાં લેવા જાવું? તમે કહો હાલો તો રસ્તો જરાક તમને દેખાણા કે પાણી જાય. મેં હું જોતો હોય ને તમને દેખાણા તો આજે આપણે પૂગવા જઈએ. અને ભારી પવન આવે સાહેબ, એક વાર આમ મેના સાટા પડે તો ફોનનું ધ્યાન રાખવું. આપણે પાસે કાં વોટરપ્રૂફ ન હોય ને, આપણે પાસે હોય જાડા મોટા સેમસંગના નીવા ઠોઠા, બીજું કંઈ આપણે પાસે લાંબુ ન હોય ને, ન હોય ને સાહેબ. આપણે પાસે જાડા મોટા ફોન હોય એમ જાડા મોટા વિડીયા ઉતરે એવા તમને દેખાડે હગા. જો આપણે એ નથી ઉગી, જો આ આ ભાઈને ઉગે ગઈ, જો હાર્યું ધરે વાવી ભેગી તો કામ મારે ભમરારો પાયર ઊંડો વિયો ગયો કામ આ ઉગી કઈ નહીં મારે જે મેં બંધ થાય તો જોવું જોઈએ ગોડન બી મરે કે નથી ગયો ને ભમરા બધા જીવ્યા હતા ખરી ને. આ નીવું કે તો હોરી વાળું થાય સાહેબ, ભૂખ ભેગા થઈ જાય. ના હો સાહેબ, મસ્તી નથી કરતો હું, આ ભૂખ ભેગા થઈ જાય સાહેબ, કામ થઈ જાય સાહેબ. માનવી બી નો ઉગે તો કામ કરવું? હા, અટાણે પાણી બહુ નથી જતું લાગતું. જો આમાં રસ્તો હું પૂગી આવ્યો, અટાણે તો બહુ પાણી નથી જતું લાગતું. નકર સાહેબ તો આ વંડી છે ને મારી, જ્યાં તમને દેખાડા ત્યારે હું પૂગે ને જ્યાં ટાટીઓ મારો કરે, આ આ વંડી છે ને મારી સાહેબ, આ સુધી પાણી જતું હોય, જ્યાં સુધી કારક કારક સાહેબ આ પારો છે ને, આ જ્યાં આથી નીકળી જાય ખેતરના પાણા બધા ઢોળાઈ જાય ને પાણી આથી આ સુધી સાહેબ કારક કારક પૂગે હોય, જ્યાં થાંભલા સુધી થાંભલો હે ને ના સુધી કારક કારક પાણી પૂગી આવે એટલું જતું. અટાણે સાહેબ મેં ઓછો હે થોડો થોડો, એટલે બહુ પાણી ને જ આ રહ્યું આ ગાડી અમારી. આમાં તમે મને કયો, હું કયો જઈ મારે ક્યાં નીકળવું આમાં? એવું મોટરસાયકલ પડે પડે નીકળી જાય. મેં બંધ થયો પાણી થોડું ઓછું પડ્યું. જે સાહેબ હરો હર આવી જ છે જોવો જઈ. એટલે આમાં સાહેબ જ્યાં જાતું હોય ને સાહેબ આ કાઢ્યું હોય ને, કાઢિયા ઉપરથી પાણી જાય. અમારી વંડી છે ને, વંડી બરોબર પાણી જાતું હોય ને સાહેબ, પાણી જાતું હોય ને તમે વાત પૂછો હું હે ને આ બહુ મેં પડી છે ને પાણી જાય ને ત્યાં તમને દેખાડી સાહેબ, એવું જમાવટ આવે, જોવાની જમાવટ આવે. અને મેં વરસે ને એટલી ઘડી જ પાણી ચાલુ રહે, પછી નિકાલ થઈ જાય. એટલે એટલું સાહેબ પાણી જાતું હોય. અને આખી ગાડી થલો થલ જતી હશે. પરવા કાં છું કોઈક બિચારા ભમરા મોટરસાયકલ તણાઈને આવી ત્યાં. મારે જ્યાં વંડી છે ને, વંડીને આ અટકાઈ ગઈ, જ્યાં પાણો છે ને તે બરાબર ફોન આવ્યો. હું તો અમે આવ્યા સાંજે ટુકડા આટો મારવા, તો આ ત્યાં જોયું તો મોટરસાયકલ લટકારે પડી હતી. મેં કહું આ ડિસ્ક ઓલું હતું આપણી પેટીના ભાઈ જૂનું પ્લેટીના બજાજનું, આ લટકાઈ ગઈ પડ્યું. તો મેં કહું આ ભમરાની મોટરસાયકલ વરે કેવી તણાઈને આવી? તો ત્યાં મેં તો વરે આ હે માન માન કરવાના બધા બહાર કાઢી અને આ આ ઉપર લેગા ને જોયું તો એમાં પાણી ટાંકીને બધી ભરાઈ ગયું. પછી હું તો ઘેર લેગો, મેં કહું હાલો મેળ આવ્યો કે આપણે તો પ્લેટીને ઢાણવા થાય એટલે આમ દૂધ દેવામાં ડીઝલ ભરવામાં. તો ભાઈનો ફોન આવ્યો સાંજે કોઈ પાડો એનો, ભાઈ એક મોટરસાયકલ આવી, મારો છોકરો નીકળ્યો ને તણાઈ ગઈ. એ એની હે ને નો એના હસવાની હતી, મુકાઈ ગઈ મોટરસાયકલ, તે તણાઈને આવી. તો મેં કહું સારું, આથી બિચારા જ્યાં અટકાઈ ગઈ સાહેબ, ક્યાં સીધી વહી ગઈ હોત તો કામ થાત કાં. આ સાહેબ સાહેબ જા તમારે પેલો દરિયામાં ઓલી કોરા હેઠી મોટી નદી હે ને, નદીમાં થઈને દરિયામાં જાત. પછી હારો અટકાઈ ગઈ, ભાઈના ભાઈ ગઈ હે ને તે વાંધો ન આવ્યો, અટકાઈ ગઈ. તે એવું થયું ને પછી લેગો બીજે દી હવારે બિચારો. એટલે આવું થાય છે, બાઇકમાં હોય તો કાંઈ જાય નહીં. એટલે જો આવું ફૂલ મેં વરસે ને એટલે ફૂલ પાણી જતું હોય, તો એ તમને દેખાવા આવ્યો તો હું કહું હાલો જરાકમાં હાબો મેં વરસે ને જો મેળ આવે ને તો પાછો આવી તો કેવું પાણી જાય, વધારે જતું હોય ને તો વરે દેખાય તમને. એટલે એવું હે સાહેબ, આ મોસમમાં રેખડા રાખો હોય તારે સાહેબ આટા મારો ખેતરમાં જમા જો ભીંજાવ ને ના ને તારે લુગડા ને સાહેબ જમાવટ આવે, વરસાદની નાવાની જમાવટ આવે. હું તો સાહેબ નાચતો એમાં, પછી મને મને છે ને મને કોઈ લુગડા ધોવા દે પછી મને ખીચકાય કે તું કામ પૈલા રાખ, પછી મને કોઈ લુગડા ન ધોવા દે પછી પછી કામ કરવું સાહેબ, પછી હું ન ના નકર મને સાહેબ મહેમાન આવવાની બહુ મજા આવે. એ થાય કે જો નાયા જ રાખા, આખો દી નાયા જ રાખા, પણ કામ કરવું સાહેબ, પછી મને ખીચકાય કે લુગડા કોણ ધોવા દે એમ રોગા પલા રાખીને આ ને તે. એટલે આજ નાવું સાહેબ બપોરે તમને દેખાડી જોવો, હું નાહી કાદરમાં લોટવું સાહેબ મારા ખેતરમાં જોવો. સારું હાલો તો ઘેર પૂગી જા, ધીમે ધીરે વધે. મેં જો આ વાદળાને છેડ્યા મારે ઉપર જોવો જોઈએ, ઘરે અંધાર જેવું છેડ્યું, ઘરે આગળ ખાબે ખેર. હાલો ઘેર પૂગે જા. મેં તો આજે ચાલુ હે ધબધબાટી, પણ આજે ઓલું હે ને કેરિયું પડ્યું છે તે વરે મારું ધ્યાન પડે કે મેળ આવે ગયો રહ રોટલી. જો રહ રોટલી ખાઈ આબા દાબો દે અને પછી લંબાવા જાઉં, કુવા જાઉં, પછી એ તારે ખૂટતો રહેવું ખાઈ સુધી અને દાબો દે, ઊની ઊની રોટલી લ્યું અને રહ રોટલી જમાવટ આવે જાય જો, કારણ કે બહાર તો કંઈ નીકળીને દાબો દે આમ લંબાવી જઈએ, ઢોરનું નાફડા કરીએ કરવું હતો આપણે તો ખાઈ પીને હુવે જવું. જો આમ દાબો દે રહ રોટલી છે, આમ જો એક જ વાટકો મેં આપ્યો, બાકી બધું મારે ખાવાનું છે, અને કોઈને દેવાનું નથી કારણ કે મેં બનાવ્યું એટલે. અને કોઈને કેરી વધી જ નહીં એમાંથી, એટલે આમ દાબો મારે હું બાર બાર લેવું હતાડે દેવું, કોઈને ખબર નહીં, નકર ઘરે તો ઘરે ખાઈ જાય, મારા ભાગમાં કંઈ નહીં આવે. હું તો હે ને બાર બાર લઈ જાય અને હતાડે દે, તો એવું કરવાનું હે સાહેબ. મારા ઘરના કેવા રહ ફ્રીજમાંથી સાનો મનો કાઢી લીધો ને પછી મેં પૂછ્યું કે રહ કરતા કે તમે હાથે દીધો, મેં મારે ખાવો તા ખાવું હોય તો ભીહુના પોદરા ઉખડવા જોઈએ. એટલે મને પૈયા મોકલી કે જ્યાં સુધી ભીહુના પોદરા નહીં હોય ત્યાં સુધી રહ નહીં આપા. તો હું પોદરા ઉખડવા મને મોકલ્યો, પૈયામાં આવ્યો. જો જે કોઈના ઘરના આવું કરે, મને કામ કરાવવા બ્લેકમેલ કરે, મને જે ભાવતો હોય ને હાથે દે, પછી કે આ તારે કરવું ખાવું હોય તો આ કામ કરે ને વાહિંદા નાખ ને ઢોરની નાખે દે ને ફેરવે નાખ ને પાણી કે નિવાય એવા કામ કરાવે મારા પાસે. જોવો તો સાહેબ તમે આ અટાણે આવા કશ કે મારે ઓલે પોદરા નાખવા એ એ મજા મજા વળવાયું. જોવો તો સાહેબ આ ઉકળો મારો, આમ આમાં મારે પોદરા નાખવાના આવી કસ કાંઈ સાહેબ. જોવો તો અમારે આમાં પોદરા ઉખડવા તગારેથી તે મારે કીણી કેવા જવું, તમે કયો જોઈ તમે કે પછી કેતા રહે. જોવો તો આમાં મારે કીણી કેવા જવું.
અને તમે પાછો મને એ કયો કે તું ખોટું બોલે ને આ ને હું ને ખોટું કઈ નથી બોલતો. જો તમારે હાંભું હોય જી છે ને ઈ મને કે ર ખાવું હોય તો પોદરા નાખે દે ભીહુના. એટલે એક વાર અમારે અંધારું થઈ ગયું, એક વાર ભીહુની પાણી કરેલી, એક વાર પોદરા નાખો, મારે કેટલું કામ કરવા. અને મને ખાવાનું ભાવતો હોય હાથે દે ને લઈ કે આ કામ થોડું ખાવું હોય તો આ કામ કર. મને બધા ઘરના એવું કરે, કામ કરું? આ તમારી પાસે દુઃખ ગાવા, હું બીજા કોઈ પાસે ગવાય નથી. દેખો જો હાવ અંધારું થઈ ગયું, જવો તા હાવ અંધારું થઈ. એક વાર મેં વરહે, એક વાર મારા પોદરા નાખવા, એક વાર ઢોરની પાણી કરવા. સાહેબ એકલો માણસ કેટલે કેટલે પુગા. તમને એ થાય કે આ મસ્તી કરતો છે, મસ્તી નથી કરતો. મારે કિના પાસે દુઃખ ગાવા જવા? આમ વાંધો નહીં સાહેબ, જીવવું હોય કાલે હવા બધા કહેતા હોય કે બે દી સારું હોય તો બે દી હતું, બે દી સારું હોય તો બે દી દુઃખ હોય. તો મારે તો લાગે કે મારે આજીવન દુઃખ જ છે, કોઈ મારે બે દી સારું આવ્યું જ નહીં. કાં હોય રામ જાણે. સારું જો આ પોદરા નાખે તમે પીડાય થોડાક જા, અને પછી આપીએ રહ તો રહ ખાઈ લે. પછી ત્યાં સુધી પોદરા નાખે નહીં જાય ત્યાં સુધી આપીએ નહીં મળે. હાલો તો અહીં સાત વાગે ગયા હાંજના અને એક વાર મેં ચાલુ હે, તો મેં કહું એવું આ નાખે ને કામકાજ પતાવે ને પછી નિરાંતે ખા, તો એવું હે. હાલો તો મારા દુઃખ ચાલુ રહી છે અને તમને આવીને તમારા પાસે દુઃખ ગાવતો રહે મારા, અને તમે સાંભળતા રહીજો, બરોબર? તો હાલો આજનો બ્લોગ આ પૂરો કરીએ. બધાય જોવા લીજો અને બધાને શેર કરી દીધો, મોજું કરજો, જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લીજો. અને બસ હસતા ખેલતા રહ્યો, હંમેશા રાજી રહ્યો અને હંમેશા ખુશ રહ્યો.